વાલા ભૂલકાઓ, તમારી જેમ પણ હું વર્ષો પહેલાં, 50 વર્ષ પહેલાં કે પેલી શાળા હતી એમાં તમારી જેમ હું ભણતો હતો અહીંયા. અત્યારે બહુ મોટી ઉંમર થઈ ગઈ, પણ મને છેલ્લા 10 વર્ષથી એવું થાય છે કે મારી શાળા, માતૃશાળામાં બાળકોને મારે કંઈક ને કંઈક આપવું. એટલે દર વર્ષે શૈક્ષણિક કીટ આપવા માટે હું આવું છું. તો આ શાળાના આચાર્ય પ્રકાશભાઈ, મારી સાથે પધારેલા મારા ધર્મપત્ની દેવીલાબેન, એ પણ આ શાળાના વિદ્યાર્થી છે. અને આજે આપણા માટે આનંદની વાત છે કે આ વિસ્તારના તલાટીબેન જયાબેન એ પણ અમારી સાથે છે. આજે તલાટી હોય, સરપંચ હોય, ધારાસભ્ય હોય કે એમપી હોય, તો આપણા માટે આનંદની વાત છે, કારણ કે એ લોકો દ્વારા જ આપણે આગળ વધવાનું છે. આજે લોકસભા ચાલુ હોવાથી એમપી સાહેબ એમાં છે, એમએલએ એટલે ધારાસભ્યનો કોન્ટેક્ટ થયો નહીં, એટલે મેં આપણા સરપંચનો કોન્ટેક્ટ કર્યો. ધારો કે સરપંચ આવે, બેન આવે છે, પણ આજે એમને સ્કૂલ છે એટલે કે મારાથી નહીં આવે સાહેબ. તો મેં કહ્યું કોઈ વાંધો નહીં, મેં પ્રકાશભાઈને કહી દીધું છે અમે જઈને આપીશું. અહીં તલાટી ઓફિસમાં એટલે પહેલાં બેન મળ્યા એટલે અમે સાથે લેતા આવ્યા છે. એ આજે આપને તમારા નોટો આપવામાં મદદરૂપ થશે. મારો કહેવાનો ભાવ એ છે કે આ નોટો આપવા હું વડોદરાથી અહીંયા આવું છું, કોઈ પ્રસિદ્ધિ માટે નહીં, પણ મને એક એવી લાગણી છે કે આ વિસ્તારના છોકરાઓ પણ ભણી ગણીને આગળ વધે અને આ વલ્લા શાળાનું આપણા લુણાવાડા તાલુકાનું નામ રોશન કરે. વધારે મોટા થઈને આગળ વધશો તો બહુ આનંદની વાત, ગુજરાતમાં પણ નામ રોશન કરશો તો અમને આનંદ થશે, પણ તમે આટલું વલ્લા શાળાનું નામ લુણાવાડા તાલુકામાં રોશન કરો એ ભાવનાથી જ હું આવું છું. અને તમારી સાથે પહેલાં અહીં આપતો હતો, તો છેલ્લા 5-7 વર્ષથી મોટા વલ્લાની શાળામાં જેટલા બાળકો છે, ભલે એ નાની શાળા છે, 1થી 5 ધોરણના બાળકો ત્યાં ભણે છે, પણ એમને પણ આપું છું. એટલે એટલા માટે આવ્યો છું. ફરી એકવાર હું ફોન કરું વડોદરાથી તો અમારા પ્રકાશભાઈ બધી તૈયારી કરી દે. એટલે પ્રકાશભાઈને કહ્યું તો હું આવું તો કે સાહેબ આવો, અમે રાહ જોઈએ. એક વાત હું તમને કહ્યું, પ્રવેશોત્સવ ચાલે ત્યારે મને પ્રકાશભાઈ કહે કે આવો તો સારું, પણ જ્યારે પ્રવેશોત્સવ તમારો ચાલે ત્યારે વડોદરામાં પણ પ્રવેશોત્સવ ચાલે. એટલે વડોદરાની શાળાઓમાં પણ મારે ત્યાં હું 8થી 12 સુધી ભણેલો, પછી ત્યાં 35 વર્ષ એક સ્કૂલમાં શિક્ષક રહ્યો, આચાર્ય થયો, ત્યાં કોર્પોરેટર થયો, શિક્ષણ સમિતિનો સભ્ય થયો, અત્યારે ચાઇલ્ડ વેલફેર કમિટીનો ચેરમેન છું. એટલે વિસ્તારના લોકો મને આગ્રહ કરીને લઈ જાય એટલે ત્યાં જઉં છું, એટલે નથી આવતો. પણ તમને શ્રાવણ મહિના પહેલાં મારે આવવાનું કહેલું છે એટલે આવી ગયો છું, આનંદની વાત છે. બોલો ભારત માતા કી જય. તમે હોંશે હોંશે બેઠા, પણ 2-3 પ્રશ્નો તો પૂછીશ. હા, પ્રશ્નો તો આવડવા જ જોઈએ, ભણો છો તો. આપણા ગુજરાતના મુખ્ય પ્રધાન કોણ છે? બોલો, હાથ ઊંચો કરવાનો. ગુજરાતના મુખ્ય પ્રધાન તો મારી નાની છોકરી બોલે, બોલો.
ખબર છે બેટા? ચાલો, પેલી છેલ્લી છોકરી બોલ બેટા. ગમે તે એક બોલો ને, ઊભા થાઓ.
ઊભા થાવ, ચલો.
ગુજરાતના મુખ્યપ્રધાન? હે, બોલ બોલ.
બરાબર છે, બોલ.
ભૂપેન્દ્રભાઈ પટેલ. ગભરાવાનું નહીં, બોલવાનું. બેસીએ. આપણા દેશના વડાપ્રધાન કોણ છે? એ તો બધાને આવડે. મારી સ્કૂલમાં બાલ મંદિરને પૂછ્યું ને તો એ બધા બોલે છે. બોલો, બાલ મંદિર વાળાને પણ એમનું નામ ખબર. બોલ બેટા, તું બોલ.
નરેન્દ્રભાઈ મોદી.
નરેન્દ્રભાઈ મોદી, એ આપણા ગુજરાતના જ છે.